નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. નબીપુર સાર્વજનિક ટ્રસ્ટ હોસ્પિટલ ખાતે ફ્રી હૃદયરોગ કેમ્પ યોજાયો, બહોળા પ્રમાણમાં લાભાર્થીઓ લાભ લીધો. ભરૂચ જિલ્લાના નબીપુર ગામ સ્થિત નબીપુર સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા ગઈકાલે રવિવારે ફ્રી હૃદયરોગ નિદાન કેમ્પનું આયોજન કરાયું. જેમાં કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર કશ્યપ જોશીના નેતૃત્વમાં ભરૂચ એપેક્ષ હોસ્પિટલના સહયોગથી નબીપુર હોસ્પિટલ, નબીપુર ગ્રામ પંચાયત અને નબીપુરના તાલુકા પંચાયતના સભ્ય શકીલ અકુજી દ્વારા આ કેમ્પનું સફળ આયોજન કરાયું હતું. જેમાં હૃદય રોગને લગતા રોગો જેવા કે છાતીનો દુખાવો, શ્વાસ ચઢવો, પગે સોજા આવવા, બ્લડ પ્રેશર જેવા રોગોનું નિદાન નિઃશુલ્ક કરાયું હતું. આ કેમ્પમાં એકો કાઢવાની જરૂરી હોય તેમને 300 રૂપિયાના રાહત દરે કરી આપવામાં આવ્યો હતો. આ કેમ્પનો નબીપુર અને આજુબાજુની જનતાએ લાભ લીધી હતો. સમગ્ર કેમ્પ દરમિયાન નબીપુર હોસ્પિટલના સમગ્ર સ્ટાફે અને ઓફિસ ઇન્ચાર્જ અલીભાઈ કડુજીએ ઉત્કૃષ્ટ સેવાઓ બજાવી હતી. આ કેમ્પને સફળ બનાવવા બદલ ડોક્ટરોએ નબીપુર હોસ્પિટલનો આભાર વ્યક્ત કર્યો હતો. કરજણ રિપોર્ટર માંચ મોહસિન કારા.
પહેલો કોઈ રિપોર્ટ એવું કરાયું છે?
નહીં, પેરાલિસિસ થઈ ગયેલું ને તે પછી આ વખત.
બીપી, ડાયાબિટીસ એવું કંઈ?
ના.
હૃદયની સોનોગ્રાફી છેલ્લે ક્યારે કરી હતી?
લાસ્ટ ઇકો કરાવ્યું હતું. તકલીફ તો સાહેબ ચાલુ ત્યારમાં શ્વાસ ચડી જાય.
શ્વાસ ચડી જાય?
હા, ચાલો માથા થઈ જાય.
શું છે અત્યારે? છાતીમાં દુખે, શ્વાસ ચડે, એવું કશું ખરું?
નમસ્તે. આજરોજ નબીપુર સાર્વજનિક હોસ્પિટલમાં હૃદય રોગની જાણકારી અંગે અને તેના નિદાન અને સારવાર માટેનો ફ્રી કેમ્પ રાખવામાં આવ્યો. આ કેમ્પ અમે એપેક્સ હોસ્પિટલ પાંચબત્તી ભરૂચ તરફથી હું હૃદયરોગના વિશેષજ્ઞ ડૉક્ટર કશ્યપ પટેલ અને મારા સ્ટાફ મેમ્બરોએ અહીંયા દર્દીઓને ચેકઅપ અને તેમની બીમારી અંગેની સારવાર માટે માર્ગદર્શન આપ્યું. આ કેમ્પને સફળતાપૂર્વક આયોજિત કરવા માટે નબીપુર સાર્વજનિક ટ્રસ્ટ હોસ્પિટલના સ્ટાફ મેમ્બર્સ, ટ્રસ્ટીગણો બધાના અમે આભારી છીએ.